દસમું ધોરણ પતી ગયું, હવે શું? આગળ શું કરવાનું છે? આ પ્રશ્ન દસમા ધોરણવાળા લગભગ બધા વિદ્યાર્થીઓને એમના સગા સંબંધીઓને મિત્રો દ્વારા કરવામાં આવતો હશે કે તારું દસમું ધોરણ પતી ગયું છે, હવે આગળ શું ભણવાનું છે? અને આ બહુ મજાનો પ્રશ્ન છે કે કરિયરમાં આગળ શું કરવું? આપણે આ પ્રશ્નના જવાબ રૂપે એક મસ્ત મજાનો વિડીયો લઈને આવ્યો છે કે તમારે દસમા ધોરણ પછી શું કરવું જોઈએ. તો આ વિડીયોમાં તમને મળશે નીચેના તમામ પ્રશ્નોનું રિઝોલ્યુશન કે તમારે દસમા ધોરણ પછી શું કરવું જોઈએ, કયા અભ્યાસક્રમ તમારી ક્ષમતાને અનુરૂપ છે, એટલે કે તમારી તાકાત હોય એવો જ અભ્યાસક્રમ લેવાય, ચાદર હોય એટલે જ પગ પહોળા કરાય એ પ્રમાણે. એના પછી શું તમે સાયન્સ અને કોમર્સ વિશે વિચારી રહ્યા છો? એટલે કે સાયન્સ અને કોમર્સ સિવાય બીજા કેટલા ઓપ્શન્સ છે કે જે તમે દસમા ધોરણ પછી કરી શકો છો, ભણવામાં આગળ કામ લાગે એવા. આર્ટ્સ સ્ટ્રીમ શું ફક્ત નબળા વિદ્યાર્થીઓ માટે જ છે? એટલે કે ફક્ત નબળા વિદ્યાર્થીઓ હોય એ લોકો જ આર્ટ્સ રાખતા હોય છે. એના પછી છે ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ્સ, એટલે કે આઈટીઆઈ, એ શા માટે પસંદ કરવું જોઈએ? દસમા પછીનો સારો ઓપ્શન્સ આઈટીઆઈ કેમ ગણાય છે? પછી શું ડિપ્લોમા કરવો સારો વિકલ્પ છે? ડિપ્લોમા પછી શું જોબ ઓપોર્ચ્યુનિટી કેટલી છે, કેટલો પગાર મળશે તમને? અને ખાસ ગવર્મેન્ટ જોબ માટે કયા કોર્સ ઉપયોગી છે, કયા કોર્સ કર્યા પછી તમને ગવર્મેન્ટ જોબની ઓપોર્ચ્યુનિટી મળી શકે છે? એના પછી છે સ્કિલ ડેવલપમેન્ટનો કેટલો ફાયદો થાય છે, સ્કિલ ડેવલપ કર્યા પછી તમારામાં કરિયરમાં કેટલો ઉપયોગી છે, કેટલો ફાયદો થશે એનો. પછી શું ફ્રીલાન્સિંગ પણ એક કરિયર બની શકે છે? ફ્રીલાન્સિંગ મતલબ કે તમે ઘરે બેઠા મોબાઈલમાં, લેપટોપમાં પોતાનું કરિયર બનાવો, ઘરે બેઠા કામ કરો, તો શું એને એક કરિયર બનાવી શકાય? અને મુખ્ય વાત જે તમામ વિદ્યાર્થીઓ રાહ જોઈ રહ્યા હોય કે best earning options after 10th, કે દસમા પછી કમાવાના બેસ્ટ ઓપ્શન્સ કયા, બેસ્ટ વિકલ્પો કયા કે જેમાં સૌથી સારી કમાણી થાય. તો ચલો શરૂ કરીએ આજનો સરસ મજાનો વિડીયો. દસમા પછીના કરિયર વિકલ્પો કયા કયા, દસમા પછીના કરિયર ઓપ્શન્સ કયા કયા આપણા ઇન્ડિયા માટે ખાસ. સૌથી પહેલું બધાના મગજમાં આવતું હોય એ સાયન્સ સ્ટ્રીમ, એટલે કે સાયન્સ લેવાનું. એમાં બે ઓપ્શન મળે પાછા તમને, ફિઝિક્સ કેમેસ્ટ્રી મેથ્સ અને ફિઝિક્સ કેમેસ્ટ્રી બાયોલોજી. તો તમે શું લેશો? તો ફિઝિક્સ કેમેસ્ટ્રી મેથ્સ, જો તમને મેથ્સ સારું આવડતું હોય તો, અને તમારે મેડિકલમાં એટલે કે ડૉક્ટર બનવું હોય અથવા પેરામેડિકલ જેમ કે નર્સિંગ છે અથવા મેડિકલમાં ફાર્મસી કરવું હોય, દવાની કંપનીઓ મેડિકલ કંપનીમાં જોબ કરવી હોય એવું હોય તો તમે બાયોલોજી રાખશો. બાકી તમારે એન્જિનિયરિંગ કરવું હોય, સારા એવી એન્જિનિયરિંગ પોસ્ટ પર નોકરી લેવી હોય તો તમે પીસીએમ એટલે કે ફિઝિક્સ કેમેસ્ટ્રી અને મેથ્સ રાખશો. ફિઝિક્સ એટલે ભૌતિકશાસ્ત્ર, કેમેસ્ટ્રી એટલે રસાયણશાસ્ત્ર અને મેથ્સ એટલે કે ગણિત. તમે ફિઝિક્સ કેમેસ્ટ્રી મેથ્સ રાખી શકો છો.
એના પછી તમને 12મામાં એ ભણ્યા તો આગળ શું ભણવા મળશે? તો એમાં એન્જિનિયરિંગ, બીટેક કરવા મળશે. એમાં સરેરાશ પગાર એટલે કે એવરેજ સ્ટાર્ટિંગ સેલેરી, શરૂઆતનો પગાર તમને 40થી 50 હજાર પ્રતિ મહિને મળી રહેશે. જો તમે મેડિકલ એટલે કે એમબીબીએસ, બીડીએસ ડૉક્ટર બન્યા તો એના પછી તમને મળશે 70,000 જેટલો પગાર. 70,000 કરતાં વધારે 80-90 હજાર, લાખ રૂપિયા જેટલો પગાર ડૉક્ટર બન્યા પછી આરામથી મળી રહે. એના પછી છે પ્યોર સાયન્સ એટલે કે બીએસસી. બીએસસીમાં બહુ બધા ઓપ્શન્સ તમને મળી રહેશે. એમાં મોટાભાગે 30થી 35 હજાર જેટલો સ્ટાર્ટિંગ પગાર મળી રહેતો હોય છે, તો એમાં તમને એટલો પગાર મળી રહેશે. એના પછી જે હેલ્થ સાયન્સ, આર્કિટેક્ચર. આર્કિટેક્ચર એટલે કે જે ડિઝાઇન બનાવતા હોય એ તમે સાયન્સ પછી અથવા ડિપ્લોમા પછી પણ કરી શકો છો. તો 12 સાયન્સ રાખ્યા પછી તમને આટલા ઓપ્શન્સ મળી રહેશે. સાયન્સ પછીનો બીજો ઓપ્શન્સ છે કોમર્સ સ્ટ્રીમ. તમે જો સાયન્સ ના રાખ્યું અને તમે કોમર્સ રાખ્યું, તમને જો કોમર્સમાં એટલે કે અકાઉન્ટમાં રસ હોય તો તમે કોમર્સ રાખી શકો છો. કોમર્સમાં શું આવશે? તો અકાઉન્ટન્સી, બિઝનેસ સ્ટડી, અર્થશાસ્ત્ર એટલે કે ઇકોનોમિક્સ, ગણિત, આંકડાશાસ્ત્ર એટલે કે સ્ટેટિસ્ટિક્સ. તો આ વિષય તમે ભણ્યા 12મા ધોરણમાં, તો એના પછી શું? તો તમે બીકોમ અથવા બીબીએ કરી શકો છો. તેમાં સ્ટાર્ટિંગ પગાર તમને 30,000 કરતાં વધારે મળી શકે છે આરામથી. ફાઇનાન્સ એટલે કે ફાઇનાન્સ, બીએ ઇકોનોમિક્સ, બીએએફ, બીબીઆઈ, જો આવું ભણ્યા તો એમને તમને પગાર મળશે 40,000 પ્રતિ મહિનો. પ્રોફેશનલ કોર્સ કર્યા જેમ કે સીએ, સીએસ, સીએમએ. સીએનું ખબર જ હશે, બહુ રેર કેસમાં સીએમાં લોકો પાસ થતા હોય છે અને એમાં આરામથી તમને ડૉક્ટર જેટલો પગાર એટલે કે 60-70 હજાર મહિના, લાખ રૂપિયા પ્રતિ મહિનો આરામથી મળી રહે. ડૉક્ટરના જેટલો પગાર સીએનો, ડૉક્ટર કરતાં વધારે પગાર મળશે તમને. એના પછી છે મેનેજમેન્ટ. મેનેજમેન્ટમાં આવશે એમબીએ, તો એમાં આરામથી તમને 50,000 કરતાં વધારે પગાર સ્ટાર્ટિંગમાં જ ભણી રહ્યા પછી તરત મળી જશે, એટલે કે 60,000 પ્રતિ મહિના જેટલો પગાર આરામથી મળી રહેવાનો છે કોમર્સ રાખ્યા પછી પણ. એના પછીનું ઓપ્શન છે આર્ટ્સ. આર્ટ્સ રાખવાનું હોશિયાર વિદ્યાર્થીઓ ઓછું પસંદ કરતા હોય છે અને આર્ટ્સ રાખ્યા પછી સમાજમાં શું ઇજ્જત રહેશે, બધાને એવું લાગે કે આર્ટ્સ એટલે શું, કે નબળા વિદ્યાર્થીઓ, પણ એવું નથી હોતું. આર્ટ્સ પછી પણ સારા એવા પગાર તમને મળી શકે છે. આપણે ઓપ્શન્સ જોઈએ, એમાં શું આવશે? વિષયમાં ઇતિહાસ આવશે, રાજકારણ આવશે, ભૂગોળ આવશે, બધી ભાષાઓ આવશે. તમે ઇંગ્લિશ, ગુજરાતી, હિન્દી કોઈ પણ ભાષામાં કરી શકો. 12મા પછી તમે શું કરશો એમાં? તો એમાં તમે સામાજિક વિજ્ઞાન એટલે કે હ્યુમેનિટી એન્ડ સોશિયલ સાયન્સ કરી શકો છો બીએમાં. એમાં તમને 20થી 25 હજાર સ્ટાર્ટિંગ સેલેરી મળી જશે. એલએલબી, કાયદો, લો, તમે વકીલ હશે જ, નોટરી કરો કે હા ના નાની મોટી ઓફિસ ખોલો તો બી તમે આરામથી 50,000 પ્રતિ મહિને કમાઈ શકો છો. જર્નાલિઝમ એટલે કે મતલબ જે રિપોર્ટર હોય છે, માસ કમ્યુનિકેશન, એ બધું બીએ કર્યા પછી આરામથી તમને 35,000 પ્રતિ મહિનો પગાર મળી જશે.
એના પછી છે fine arts, design, hotel management. Hotel management best course છે, જે અત્યારે દરેક હોટલમાં એક મેનેજર હોય છે. હોટલ મેનેજમેન્ટમાં કોર્સમાં તમને સ્ટાર્ટિંગ સેલેરી 35,000, જે આગળ વધતા લાખ 2 લાખ સુધી તમે કમાઈ શકો છો. આગળ છે એજ્યુકેશન. એજ્યુકેશન એટલે કે બીએડ, જે તમે ભાષાના શિક્ષક બની શકો છો અને ભાષાના શિક્ષકનો સ્ટાર્ટિંગ સેલેરી 26,000થી ચાલુ થાય છે પ્રાથમિકના શિક્ષકો, અને 5 વર્ષ ફિક્સ માટે. 5 વર્ષ પછી આરામથી 40,000 રૂપિયા મહિનો પગાર મળતો હોય છે. એટલે કે તમે 30,000 મહિનાથી સ્ટાર્ટિંગ કરી શકો છો. જે આ સ્ટાર્ટિંગમાં તમે માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકમાં 11-12ના શિક્ષક બન્યા તો તમને 50,000 જેટલો પ્રતિ મહિના પગાર આરામથી મળશે. અને બેસ્ટ વસ્તુ છે સિવિલ સર્વિસીસ કે યુપીએસસી. યુપીએસસી પાસ કરવાવાળા મોટાભાગના લોકો આર્ટ્સ કરેલા હોય છે. સાયન્સ અને કોમર્સ કરેલા લોકો બહુ ભાગ્યે જ યુપીએસસી, જીપીએસસી જેવી પરીક્ષામાં પાસ થતા હોય છે. જો તમે આર્ટ્સ રાખ્યું હોય તો તમને મોટાભાગનું બધું હિસ્ટ્રી, રાજકારણ, જિયોગ્રાફી, ભાષાઓ બધું આવડતું હોય, એટલે આરામથી તમે યુપીએસસીની પરીક્ષા પાસ કરી શકશો. તો આર્ટ્સ રાખવું એ કોઈ નબળા વિદ્યાર્થીઓ માટે જ છે એવું નથી. તમે આર્ટ્સ રાખી અને યુપીએસસી જેવી પરીક્ષા પાસ કરી અને મોટા ઓફિસર બની શકો છો. એના પછી એક ઓપ્શન છે ડિપ્લોમા. ડિપ્લોમા એક સાયન્સ કર્યા પછી તમે બીઈ કરો, ડિગ્રી કરો અને ડિપ્લોમા પછી ડિગ્રી કરો, બંને સરખા જેવું જ હોય છે. લગભગ એક વર્ષ ઉપરથી ડિપ્લોમા કર્યા પછી એક વર્ષનું બેનિફિટ મળે છે. તો એમાં તમે એન્જિનિયરિંગ, મિકેનિકલ, સિવિલ, ઇલેક્ટ્રિકલ એ બધું કરી શકો છો. આરામથી તમને 25થી 30 હજાર મહિનો પગાર મળી જશે. પેરામેડિકલમાં તમે કરી શકો છો ડીએમએલટી, ડીફાર્મ, તો એમાં 35,000 જેવો પગાર તમને મળી જશે. ડિપ્લોમા કર્યા પછી પણ તમે હોટલ મેનેજમેન્ટ કરી શકો છો. અને ડિપ્લોમામાં બેસ્ટ કોર્સ અત્યારે ચાલતા હોય તો કમ્પ્યુટર અને IT છે. કમ્પ્યુટર IT, એમાં વેબ ડિઝાઇનિંગ આવી જાય, IT આવી જાય, તો એમાં 35,000, 40,000 પ્રતિ મહિના પગાર સ્ટાર્ટિંગથી જ મળતો હોય છે અને જે 2-3 વર્ષમાં જ લાખ રૂપિયા પ્રતિ મહિનો પગાર પહોંચી જાય છે. અને અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલતું એવું ફેશન ડિઝાઇન, ફેશન ડિઝાઇન પણ તમે કરી શકો છો અને એમાં પણ 30,000 પ્રતિ મહિનો આરામથી પગાર તમને મળી જશે. આ જે આખી પીડીએફ છે એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તમારે જોઈતી હોય તો તમે ડાઉનલોડ કરી અને તમારા રેફરન્સ માટે તમે રાખી શકો છો. એના પછી છે આઈટીઆઈ કોર્સેસ. આઈટીઆઈ લેવાનું બહુ નબળા વિદ્યાર્થીઓ એ લોકો પસંદ કરતા હોય છે, સમાજની માન્યતા એવી છે. પરંતુ આઈટીઆઈ કર્યા પછી સૌથી પ્રથમ નોકરી આઈટીઆઈવાળા વિદ્યાર્થીની મળે છે. ગ્રેજ્યુએટ કરેલા વિદ્યાર્થીઓ, સાયન્સ કરેલા વિદ્યાર્થીઓને નોકરી શોધવામાં ફાંફા પડી જાય, જ્યારે આઈટીઆઈ કરેલા વિદ્યાર્થીને આમ ફટાક કરતી નોકરી અઠવાડિયામાં જ મળી જાય. પગાર ભલે 20,000 રૂપિયા, 15,000 રૂપિયા મહિનો હશે, પણ એ લોકો જો આઈટીઆઈ પછી કરિયર બનાવવું હોય તમારે તો ફાર્મા ઇન્ડસ્ટ્રીમાં ઓપરેટર તરીકે કરિયર બનાવો, 3-4 વર્ષમાં 40-50 હજાર રૂપિયા પ્રતિ મહિનો પગાર તમારો થઈ જશે. તો ઇલેક્ટ્રિકલ ફિટર, વેલ્ડર, મિકેનિક, જેવી તમારી આવડત, જેવી તમારી વિચારસરણી, જેવી તમને પસંદગી, એ પ્રમાણે તમે આઈટીઆઈનો કોર્સ પસંદ કરી શકો છો. એક બેસ્ટ ઓપ્શન છે, ફટાક કરતી નોકરી મળી જશે.
એના પછી છે પેરામેડિકલ, એટલે કે હેલ્થ રિલેટેડ સર્વિસીસ. આ પણ એક બેસ્ટ ઓપ્શન છે. જો તમારે વિદેશમાં જવું હોય, બહાર જવાની વિચાર હોય તમારો, તો પેરામેડિકલની બહારના દેશોમાં એક પુષ્કળ માંગ છે. તેમાં મેડિકલ લેબ ટેકનિશિયન, એમએલટી કરી શકો છો, નર્સિંગ આસિસ્ટન્ટ, x ray technician. અને આ X-ray technician, medical lab technician, આ સ્પેશિયલ રિક્રુટમેન્ટ આવતી હોય છે ગવર્મેન્ટ ભરતી માટે, એટલે કે સરકાર સ્પેશિયલ ભરતી કરે છે કે એક્સરે ટેકનિશિયન એમને જોઈએ છે અને સરકારી નોકરીમાં તમને 35-40 હજાર પગાર સ્ટાર્ટિંગમાં મળી રહેતો હોય છે. એના પછી જોઈએ કે વ્યાવસાયિક કોર્સિસ, એટલે કે વોકેશનલ કોર્સિસ. વોકેશનલ કોર્સિસ મતલબ કે બહાર નામ ના હોય વધારે, પણ તમને આવડતા હોય ને તમે ઘરે બેઠા કમાણી કરતા હોય, સીધી સાદી વસ્તુ. Digital marketing, graphic design, web development. આ નામ નહીં સાંભળ્યા હોય, પણ આ એક બેસ્ટ કોર્સ છે જેમાં તમને ઘરે બેઠા બેઠા 35,000, 40,000, 50,000 રૂપિયા સ્ટાર્ટિંગમાં તમે આરામથી કમાઈ શકો છો. એના પછી છે fashion design, photography, catering. Catering મતલબ એવું નાનું મોટું રસોડું કરવાનું નહીં, મોટા ઓર્ડર લેવાના, મેનેજમેન્ટ કરવાનું, ફોટોગ્રાફીનું મેનેજમેન્ટ કરવાનું. એમાં તમને સ્ટાર્ટિંગમાં 30થી 35 હજાર પગાર આરામથી મળી જશે. Beauty and wellness, event management. આ ઇવેન્ટ મેનેજમેન્ટ, કેટરિંગ, ફોટોગ્રાફી બધું સંકળાયેલું છે. તમે એક ઇવેન્ટ મેનેજમેન્ટ ચાલુ કર્યું, તમારું પોતાનું કેટરિંગ ચાલુ કર્યું, પોતાનો ફોટોગ્રાફર હાયર કર્યો, એક મોટો બિઝનેસ બનાવી શકો છો. અને એમાં તમે કેટલો પગાર કમાઈ શકો છો? તો આરામથી 25,000 સ્ટાર્ટિંગ સેલેરી તમારી હોઈ શકે. પ્રોફેશનલ શોર્ટ ટર્મ કોર્સિસ, એટલે કે તમારે શોર્ટ ટર્મમાં 10મા પછી શીખી જવું છે, બહુ ભણવું નથી આગળ, 6-12 મહિના ટ્રેનિંગ કરી, કંઈક શીખ્યા અને નોકરી લાગી ગયા અથવા પોતાનો બિઝનેસ ખોલી દીધો. તો એવું છે કે ડિજિટલ માર્કેટિંગ, ઓનલાઈન જે માર્કેટિંગ એડવર્ટાઇઝ ચાલતી હોય છે એ ડિજિટલ માર્કેટિંગ તમે શીખી શકો છો. મોબાઈલ રિપેરિંગ, અત્યારે તો મોબાઈલ ઉપર જ ચાલે છે આખી દુનિયા. તમે વિડીયો જોઈ રહ્યા છો મોબાઈલમાં, હું વિડીયો બનાવી રહ્યો છું મોબાઈલમાં, તો બધું મોબાઈલ ઉપર જ છે. તો મોબાઈલ રિપેરિંગ એક બેસ્ટ ઓપ્શન છે. એના પછી છે કમ્પ્યુટર સ્કિલ્સ. કમ્પ્યુટર સ્કિલ્સ અત્યારના જમાનામાં બહુ જ જરૂરી છે, કમ્પ્યુટર વગર જીવન નથી. આમાં પણ આરામથી તમે 25,000 રૂપિયા પ્રતિ મહિના જેટલી કમાણી કરી શકો. અને હવે છે સૌથી સીધા સરકારી નોકરી માટેની તૈયારી, ડાયરેક્ટ ગવર્મેન્ટ જોબ પ્રિપરેશન. સીધા જ તમારે જો 10મા પછી સરકારી નોકરી લેવી હોય તો એના પછી તમને મળી શકે ખરી? તો 10મા પછી ડાયરેક્ટ ગવર્મેન્ટ નોકરી કરવી હોય તો તમારે તૈયારી તો કરવી જ પડે, પણ એમાં કઈ કઈ ગવર્મેન્ટ નોકરીઓ 10મા પછી અવેલેબલ છે? તો એમાં છે railway group D, RRB group D, RRB group D, એમાં 10મા ઉપર વેકન્સી હોય છે. પછી આસિસ્ટન્ટ લોકો પાયલટ હોય છે, આસિસ્ટન્ટ લોકો પાયલટ, તો એ હોય છે આઈટીઆઈ પર, અને એમાં પણ સારો એવો પગાર મળતો હોય છે. 19,900 બેઝિક હોય છે, મતલબ તમારા અકાઉન્ટમાં આવશે 40,000 જેટલો પગાર આઈટીઆઈ કર્યા પછી ગવર્મેન્ટમાં, રેલવેમાં નોકરી. એના પછી છે આર્મીમાં ભરતી, આર્મીમાં તમને 10મા પછી મળતી હોય છે. રેલવે, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, આ બધામાં આરામથી તમને તૈયારી કરો તો નોકરી મળી જાય. 10મા પછી કોમ્પિટિશન ઓછું હોય છે. આના સિવાય એક જ છે પોસ્ટમાં નોકરી, ઇન્ડિયન પોસ્ટ. તો ઇન્ડિયન પોસ્ટમાં 10માના મેરિટ પરથી ડાયરેક્ટ નોકરી મળે છે. ટપાલી આપણે જે કહીએ છીએ એમાં કોઈ પરીક્ષા નહીં, ડાયરેક્ટ તમને ટપાલીની નોકરી મળી જાય. અને આરામથી આ બધી ભરતીમાં તમે 35,000, 40,000 રૂપિયા સાતમા પગાર પંચ પ્રમાણે, જો આઠમો પગાર પંચ આવ્યો એના પછી તો લગભગ 40થી 45,000 રૂપિયા સ્ટાર્ટિંગ સેલેરી તમને મળશે. જો તમારે સરકારી નોકરી 10મા પછી કઈ કઈ નોકરી મળે એના રિલેટેડ કોઈ વિડીયો જોઈતો હોય તો કોમેન્ટ કરજો, આપણે એનો વિડીયો બનાવી દઈશું. આના સિવાયના કોઈ ઓપ્શન હોય અને તમને કોઈ ક્વેરી હોય, તમારું જો કરિયર ગાઈડન્સ જોઈતું હોય તો એ પણ આપણે પ્રોવાઈડ કરીશું. તમે આપણે ચેનલ છે એમાં જોઈન કરી લેજો. અંદર જોઈન કરશો એટલે એમાં ઓપ્શન આવશે કરિયર ગાઈડન્સવાળો, તો એમાં કરિયર ગાઈડન્સવાળું સબસ્ક્રિપ્શન લઈ લેજો. તો એમાં તમને કરિયર ગાઈડ કરવા માટે ડાયરેક્ટ કોલ ટુ કોલ આપણે વાત કરી શકીએ એ રીતની સુવિધા આપણે કરી દઈશું. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બીજા કોઈ ઓપ્શન્સ તમારે જોઈતા હોય તો તમે નીચે કોમેન્ટ કરજો, આપણે એના વિશેનો સંપૂર્ણ ડિટેલમાં વિડીયો આ રીતે બનાવી દઈશું.